નમસ્કાર દર્શક મિત્રો, રાજ્યમાંથી વરસાદની વિદાય શરૂ થઈ ચૂકી છે. તો હવે આવનારા સમયમાં મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાંથી વરસાદ ક્રમશઃ વિદાય લેશે. પરંતુ આ સમયગાળા દરમિયાન પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં મંડાણિયા વરસાદ થઈ રહ્યા છે. તો બીજી તરફ અંબાલાલ પટેલે આગાહી કરી છે કે વીસમી તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જે એક અઠવાડિયું ચાલશે, જેમાં રાજ્યમાં સાર્વત્રિક વરસાદ થઈ શકે છે. તો આજે આપણે વિન્ડી મોડલની મદદથી અને હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેવાની છે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો વિન્ડી મોડલ. તો વિન્ડી મોડલ આજે તારીખ છે અઢાર, ગુરુવાર છે. તો આજના દિવસ માટે વિન્ડી મોડલ બતાવી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં જે ભાવનગરનો વિસ્તાર છે અને અમરેલીનો વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડી શકે છે. છૂટો છવાયો વરસાદની આગાહી વ્યક્ત કરી રહ્યું છે. વાત કરીએ આવતીકાલની, એટલે કે ઓગણીસમી તારીખની, તો ઓગણીસમી તારીખના દિવસે રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે? તો ઓગણીસમી તારીખના દિવસે પણ રાજ્યમાં ક્યાંક ને ક્યાંક છૂટા છવાયા વરસાદની સંભાવના છે. તેમાં પણ તમે જોઈ શકો છો મધ્ય ગુજરાતમાં જે દાહોદની આસપાસનો વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ભારે વરસાદ પડી શકે છે અને તે પછી દક્ષિણ ગુજરાતમાં સુરત, વલસાડ અને ભરૂચ ખાતે પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. અને આ તરફ સૌરાષ્ટ્રમાં ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર છે, દ્વારકા છે અને જામનગરમાં વરસાદ પડવાની સંભાવના આવતીકાલના દિવસે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે વાત કરીએ શનિવારની, એટલે કે વીસ તારીખની, તો શનિવારના દિવસે ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે? તો શનિવારના દિવસે ગુજરાતમાં જે દાહોદ છે, આ પછી અરવલ્લીનો જે વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે અને તે પછી ઉત્તર ગુજરાતમાં જે મહેસાણાની આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે અને સૌરાષ્ટ્રમાં જે સુરેન્દ્રનગરની આજુબાજુનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પછી શનિવારના દિવસે, આમ શનિવારના દિવસે જેમ જેમ દિવસ આગળ જશે તેમ તેમ આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો જે અમદાવાદ જે છે ત્યાં પણ ક્યાંક ને ક્યાંક વરસાદ પડવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા છે, પાટણ છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. આ પછી દક્ષિણ ગુજરાતમાં બરોડાની આસપાસ પણ વરસાદ પડવાની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં દાહોદ છે, ગોધરા છે, ખેડા અને આણંદમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, વલસાડમાં પણ વરસાદ પડવાની સંભાવના છે. અને સૌરાષ્ટ્રમાં આ તમે જોઈ શકો છો ભાવનગરનો વિસ્તાર છે, અમરેલીનો વિસ્તાર છે, જુનાગઢનો વિસ્તાર છે, ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના છે. પરમ દિવસે વીસમી તારીખે વિન્ડી મોડલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે.
તો દર્શક મિત્રો, હવે આપણે હવામાન ખાતાની આગાહીની મદદથી સમજીશું કે આવનારા સમયમાં ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેમની રહેશે. તો દર્શક મિત્રો, આ તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આજે અઢારમી તારીખ છે. તો હવામાન ખાતાએ મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ માટે એમણે યલો એલર્ટ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. તો હવામાન ખાતાએ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, રાજકોટ અને સુરેન્દ્રનગર માટે યલો એલર્ટ આપ્યું છે. જ્યારે વાત કરીએ મધ્ય ગુજરાતમાં તો અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ, અમદાવાદ, ગાંધીનગર અને આ પછી દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે હવામાન ખાતા દ્વારા યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ આવતીકાલની એટલે કે ઓગણીસ તારીખની, તો ઓગણીસ તારીખે હવામાન ખાતાએ સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી માટે યલો એલર્ટ આપ્યું છે. અને પછી અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, આણંદ માટે મધ્ય ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી માટે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. વાત કરીએ પરમ દિવસની એટલે કે વીસ તારીખની, તો વીસ તારીખે પણ હવામાન ખાતાએ મધ્ય ગુજરાતના જે જિલ્લા છે, દક્ષિણ ગુજરાતના જે જિલ્લા છે અને સૌરાષ્ટ્રના જે જિલ્લા છે તેમાં દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી માટે એમણે યલો એલર્ટ આપ્યું છે. વાત કરીએ ઉત્તર ગુજરાતમાં, તો ઉત્તર ગુજરાતમાં એમણે સાબરકાંઠા માટે પણ હવે યલો એલર્ટ આપ્યું છે પરમ દિવસ માટે એટલે કે વીસમી તારીખના રોજ. અને આ સાથે અમદાવાદ, ગાંધીનગર, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ માટે એમણે યલો એલર્ટ આપ્યું છે. અને દક્ષિણ ગુજરાતમાં બરોડા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ અને દમણ, દાદરા નગર હવેલી માટે ક્યાંક ને ક્યાંક એમણે યલો એલર્ટ આપ્યું છે. આમ ગુજરાતમાં હાલમાં ચોમાસાની વિદાય જે થવા જઈ રહી છે તેનો એક સમયગાળો હોય છે ને તે ચોક્કસ ફેઝમાં એની વિદાય થતી હોય છે. તો દર્શક મિત્રો, આ તમે જોઈ શકો છો, ગુજરાતમાંથી હવે ચોમાસાની વિદાય શરૂ થઈ ચૂકી છે અને હવામાન ખાતાની આ જે આગાહી છે તેની મદદથી આપણે એ જોઈ શકીએ છીએ કે કચ્છ અને ઉત્તર ગુજરાતના જે સિલેક્ટેડ જે વિસ્તાર છે બનાસકાંઠા, પાટણમાંથી ચોમાસાની વિદાય થઈ ચૂકી છે. તો હવે આપણે જોઈએ કે આવનારા સમયમાં હવે ગુજરાતમાં વરસાદ કેવો રહેવાનો છે. તો તમારા ગામ, શહેર અને તાલુકામાં કેવો વરસાદ પડી રહ્યો છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.